નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું સ્વાગત છે. હાલ ભાવનગરમાં જે બનાવ બન્યો, સોનાની ચાંચે મોતી ચણવા નીકળેલ મોરલો દવાખાને. આ બનાવ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ ભાવનગર જિલ્લાના આડા ટોડા ગામે બન્યો છે. વરરાજાની કરોડરજ્જુનો ભાગીને ભૂક્કો થઈ ગયો છે. નવ લાખ રૂપિયા ખર્ચીને પણ વરરાજા જીવનભર ખાટલાવશ રહેશે એવું ડૉક્ટરનું કહેવું છે. સમાજે દેખાદેખી જોઈને આવા અખતરા કરવાનું બંધ કરવું જોઈએ. જય હિન્દ, જય ભારત.